વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. ગોકુળમાં થયા અંજવાળા, જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. ગોકુળમાં થયા અંજવાળા, જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. મથુરાની જેલમાં કાન જનમિયા, મથુરાની જેલમાં કાન જનમિયા, ટોપલામાં લઈને વાસુદેવ ચાલ્યા, ટોપલામાં લઈને વાસુદેવ ચાલ્યા. આરે શેષ નાગે છાયા કે દે, યમુનાજીએ માર્ગ દેધા, જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનો મોટા મેલમાં. હારે શેષ નાગે છાયા કે દે, યમુનાજીએ માર્ગ દેધા, જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. ગોકુળમાં થયા અંજવાળા, જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. ગોકુળમાં આવે નંદ બાવાને જગાડ્યા, ગોકુળમાં આવે નંદ બાવાને જગાડ્યા, જશોદાની ગોદમાં કુંવરને પોઢાડ્યા, જશોદાની ગોદમાં કુંવરને પોઢાડ્યા. આરે માયા લઈને પાછા વળ્યા, મથુરા માર્ગ પાછા લેતા, જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. આરે માયા લઈને પાછા વળ્યા, મથુરાના માર્ગ લેતા, જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. ગોકુળમાં થયા અંજવાળા, જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. શેરિયું શણગાર સોને નેહડા સજાવશું, શેરિયું શણગાર સોને નેહડા શણગારશું.
ઢોલ રે વગડાવશું ને માખણ મિસરી વેચશું. ઢોલ રે વગડાવશું ને માખણ મિસરી વેચશું. હારે કહું છું હું તને લાલ ઠાકોર જીવથી છે વાલો જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. હારે કહું છું હું તને લાલો ઠાકોર જીવથી છે વાલો જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. હારે કહું છું હું તને લાલો ઠાકોર જીવથી એ વાલો જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. ગોકુળમાં થયા અંજવાળા જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. રથડા શણગાર સોને હાથે ઘોડા લાવશું. રથડા શણગાર સોને હાથે ઘોડા લાવશું. આખા ગોકુળિયામાં સાદ પડાવશું. આખા ગોકુળિયામાં સાદ પડાવશું. હારે માખણ ખાતો મારો વાલો આવ્યો, જશોદાનો લાલો જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. હારે માખણ ખાતો મારો વાલો આવ્યો, જશોદાનો લાલો જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. ગોકુળમાં થયા અંજવાળા જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. બલરામ વીરો વાલો ગોકુળિયાને વાલો. બલરામ વીરો વાલા ગોકુળિયાને વાલો. રાધાજીનો પ્યારો ઈ તો આહિર ભરવાડનો ભગવાન. રાધાજીનો પ્યારો આહિર ભરવાડનો ભગવાન. આરે ગોપી મંડળ કહે છે તો તો આગળ અમે પાછળ જન્મ્યા મેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. આરે ગોપી મંડળ કહે છે તો તો આગળ અમે પાછળ જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. ગોકુળમાં થયા અંજવાળા જન્મ્યો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.